જય દ્વારકાધીશ. હખણી રે ને માનવું હોય તો માની જા ને તો પછી નકર જે થાય એ કરી લેજે.
હરખો રખાય શર્ટ એમ.
કેમ હું થયું? હવે તો માની જા, આટલા બધા છોકરા કે છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે એટલે શું કરે,
આપણે પણ મજામાં.
આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા લે
હરખો કરી દો છો શર્ટ.
રેડી જ છે, કાંઈ વાંધો છે? તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. અને પકડી રે ને ગાય જો તો કેવી ભાણ કરે છે બધા. જય માતાજી અને જય દ્વારકાધીશ. હખણી રે ને
હરખો રખાય શર્ટ એમ કહું.
હખણી રે એમ કહો છો. વિડીયો ચાલુ કરવા દે પછી બધું હું વિડીયો હરખો ચાલુ થઈ જાય ને પછી તારે મારી અણી કાઢવી હોય તો કાઢજે, પણ અત્યારે આવજો ગાય આને કેવો કાંઈક તમે નકર મારથી છે ને મરાઈ જાય પાછું. હું એવું થઈ એટલે હાચું મરાઈ જાય મને તું સમજતી એવું નહીં કે હું નહીં મારું, હું મારી લઈશ.
અરે અરે અરે.
હા હા.
હે છે
તો આજે છે ને આપણે જવાનું છે બહાર ફરવા માટે, અને
એટલે તમારો વાળ આમ પડી ગયા છે તે હરખા કરે સારું ન કહેવાય.
ફરવા જવાનું છે. અને છે ને આપણે ક્યાં ફરવા જવાનું છે? આજે જવાનું છે હખણી રે અને તું છે ને વિડીયો હરખો ઉતારવા દે. હું તો સિરિયસલી લે આ વાત. હું છે ને મને રમત કરે એ વસ્તુ ગમે જ નહીં. મારું એમ કહેવાનું, તું હખણી રે, વિડીયો છે ને સિરિયસલી ઉતારવા દે. કાં જવું હેઠે જવું હોય તો હેઠે જવું દે, બરોબર? ક્યાં જાશો?
હેઠે
તો હેઠે ઓલો જાશો.
અમથા
એટલે હું તો મજાક કરું છું, હેઠે ઓલો જા.
અમથા અમથા અમથા.
જોયું ને ગાઈસ કેવું થાય એમ, નાની નાની વાતમાં છે ને બબાલ થઈ જાય એમ છે. મેં એને 3-4 વાર કીધું, કેમેરો ચાલુ છે, તમને બધાને ખબર છે. મેં એને 3-4 વાર કીધું કે હકણી રે હકણી રે, પણ હકણી ન રહી, વહી ગઈ હેઠે. હવે આપણે જઈએ નીચે, શું પ્રોબ્લેમ છે પેલા આપણે એને પૂછી લઈએ. મેડમ છે ને અહીંયા રિહાઈને બેસી ગયા છે, શું રીઝન છે રિસાવાનું પૂછી જોઈએ. શું થયું છે મેડમને? ઓય શું થયું? હે
કાંઈ નથી થયું.
તો ચહેરા પર સ્માઇલ છે ને આમ ગુસ્સો, એનું રીઝન શું? શું થયું? એ હું
એક આગળ મોરબાન તો પેલું નાખીશ ને
મોર બહુ મસ્ત બનાવ્યો પણ ને ક્યાં બનાવ્યો?
ખોટી આડી આડી વાતો કરો. ના ના, બહાર ના આવ્યા હતા કોક બનાવવા.
શું પ્રોબ્લેમ થયો કે હાલ સિરિયસલી કે નથી બોલું?
ના ના,
સોરી.
મારે તમારી સોરી બોરી નથી જોતી.
પણ સોરી દિલથી તો કહો છો, હવે ક્યારે આવું નહીં થાય. આ છેલ્લી વાર છે, માફ કરી દે મારે એમ કહેવાનું. એટલે ગાય તમે જોયું નહીં ભાઈ કેટલી મારી અણી કાઢતી છે આમ આમ ઘડીએ ઘડીએ વિડીયો મને ચાલુ નતો કરવા દેતી, બોલો. એટલે મેં એને છે ને મારથી થોડુંક રોષથી કહેવાય ગયું, પણ તોય તે હું સોરી એને કહું છું પણ માનતી નથી, બોલો. શું કહેશો? સોરી બે વાર કીધું છે, હવે ત્રીજી વાર છેલ્લી વાર કહીશ પછી ન માને, ન માને તો હું એમ કહીશ કે તો કાંઈ નહીં, બરોબર?
હા તે કાંઈ નહીં, હું કહું ને.
હે
હું કહું
કાંઈ નહીં, ડાય છે, સોરી બસ. આ ત્રણ વાર કહી દીધું, હવે માનવું હોય તો માની જા ને તો પછી નકર જે થાય એ કરી લેજે. હે કેમ શું થયું?
મારે તમારી વાતો નથી સાંભળવી હવે.
તો ક્યાં જાતું?
નીચે.
વાત તો સાંભળી મારી, હું કહું તો શું સોરી એમ. એટલે કાંઈ સાંભળવું ના, મારું ભાગવું છે એમ. જોઈ લો બેસ, જો ભાગી જો. મેં એને કેટલી વાર સોરી કીધું, તમે કીધું ને હજી હું એને છેલ્લી વાર સોરી કહેવાનો છું, પછી ન માને ને તો છે ને એને મેકાવી છે એમ. શું કેવું તમારે? પણ આપણને એમ થાય કે જવા દેવી હવે એ વાતને. ગાઈઝ મને એમ હતું કે દક્ષા છે ને આ વાતને સિરિયસલી નહીં લે, પણ દક્ષાએ છે ને આ વાતને બહુ વધારે સિરિયસ લઈ લીધી અને અત્યારે છે ને કપડાં પેકિંગ કરવા મળી, બોલો. જો હું એને કારની મનાવું છું, વિડીયો બન હતો ને તારની, પણ માનતી જ નથી કે નહીં મારે જવું છે. એ ભીમ અગિયારસનું બાનું દેશે કે મારે મારા પપ્પાનું ઓલે ભીમ અગિયારસ કરવા જઈ, પણ મને એમ લાગ્યું એને ખોટું લાગ્યું છે.
અગિયારસ કરવા જાઉં છું.
એટલે રીઝન એ જ છે કે પછી કાંઈ ખોટું લાગ્યું? હે આમ ચહેરા પર જોતા મને એમ લાગે કે સિરિયસલી નથી, એમ સ્માઇલ હોતે કરે. લગ્ન પછી છે ને બંને જણા ઝઘડા થતા જ હોય, કોઈ ન થાય એવું બને નહીં ક્યારે. પણ ઝઘડામાં છે ને એકબીજામાં ક્યારેક કોઈકને સોરી બોલવું પડે. દર વખતે છે ને ગાઈઝ હું જ સોરી બોલું છું, દક્ષા છે ને બહુ જીદ્દી છે. અને મગજ એકવાર વયો જાય ને એટલે એ કોઈની વાત માને જ નહીં, ગમે એમ કહો ને તેમ. એને મમ્મી પપ્પા કહે ને તો એનું એ નથી માનતી, તો મારું તો શું માને. પણ હાલ્યા કરે, એકબીજાને નમતું મેકવું પડે. ક્યારેક હું નમતું મેક દઉં, ક્યારેક એવું નથી કે દક્ષા સોરી નથી કહેતી, ક્યારેક એ પણ સોરી કહી દે. અત્યારે એને એ કે મારા મારા મમ્મી પપ્પાને બોલે મને મેકી જાવ, બોલો. આવું છે બધું. કાંઈ કહેવાનું માગશો તમે કે
હા, કેટલા વાગ્યા? 7 વાગ્યા, લ્યો જલ્દી.
તે જવું છે એમ?
હમ.
દક્ષા.
આમ જો ને એ કાલની રિહાઈ ગઈ, માનતી નથી. બોલો, એ એમ કે છે કે મારા મમ્મી એમ એને આમ તો સાંભળો સાંભળો સાંભળો, એને એના મમ્મી પપ્પાને ઘેરે જવું છે, મારા રિહાઈ ગઈ. હવે તો માની જા, આટલા બધા છોકરા કે છે.
હું એની બધાની ફ્રેન્ડ છું હો.
એવું છે એમને, એટલે મનાવવા આવ્યા એમને.
તો હું હાલના બધા રમતા હોય ને એટલે જો આ બધા ડાન્સ કરતા હોય છોકરીઓ બધી, એટલે જો કામાનું અને માનું ના તોફાન જોઉં છું. એટલે માનું દેખ તો માનું નું માનવું પડશે મારે. માનું જાવ કે નહીં?
હવે તમે બધા
નહીં.
નહીં ને 11 આવે જવા દે ને મને.
હાલે.
નહીં દક્ષા કાકી.
વાહ ભાઈ વાહ, આવો પ્રેમ તો મેં ક્યારેય નથી જોયો હો.
એટલે આઈ
સારો છે પ્રેમ બધાયનો.
હા જોઈ ને હું એક જ બેઠી હોય કા તમારે બધા ડાન્સ જોવા આજ કી રાત.
દક્ષા કાકી, તમને કેટલા વાલા છે બધાયને?
એમાં છે ને આજ કી રાત ઓલું નથી સોંગ મસ્ત, એનો ડાન્સ આ કરતી હતી કાલ કા આ ને આ ને પછી એનું જોઈ જોઈને બધા કરતા હતા એકાબીજી.
હા હા, આ તારા ફ્રેન્ડ ના નામ તો આપી એક એક ના, કોણ કોણ છે એમ?
અહીંથી શરૂ કરો ને. આ છે માનસી બહુ ગોલી, આ છે સેજુ, ખોટું નામ છે ગોલો.
હા,
આ તમને ખોટું નામ મારું છે હો ગોલા કા.
ઇન્ટ્રો આપતા હોય એમ પર આવતા રહ્યો.
હા પછી આનું નામ મિંચુ છે ખોટું, હાસુ નામ છે દિવ્યા.
હાસુ નામ દિવ્યા.
ઓકે,
દિવ્યા આનું નામ છે ઢેમો જગ્ગો.
હાસુ નામ કેજો જગો.
હા,
હાસુ નામ ઉર્મી.
ઉર્મિલા છે હાસુ નામ. પછી તો ઢેમો ઓલો
ઓકે.
એના હાસુ ઉર્વી છે.
ઉર્વિશા છે આનું નામ. પછી આનું નામ તો ખાલી અક્ષુ જ છે, આનું નામ ખોટું નથી. અને અમારા ઢોલ માં હે હંતાણો.
એના મસ્તી.
હાલો તો માની ગયા ને હવે, રેડી ને?
તો હા માનવું
દક્ષા કાકી.
હા, આમ તો બધાયનો ખૂબ ખૂબ આભાર, thank you બધાને.
પડે મારે.
હાલો હાથ મિલાવો બધાય મારી જોડે. બસ લે બસ લે બસ લે બસ બસ બસ. ગાય આ છોકરા આવ્યા ને એટલે મારે મેં આવી ગયો, નકર આ છે ને માને એમ હતી નહીં, પણ આ બધા છોકરાએ બનાવી દીધી એટલે બધાયનું thank you, ખૂબ ખૂબ આભાર હો બધાયનો. હાલો હાલો ગાઈસ, તો આ સાથે આપણે વિડીયો કરીએ આયા યાર. કઈ કેવું છે? બોલો ને.
આજ અમે વિડીયો પૂરો કરશું. હું માનું ને બધા છોકરા આવડે છે તમને?
હાલો કરો તો ચાલો.
એને લાઈક કર કઈ દીધું તો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.